શ્રી સંતરામ મંદિરની શૈક્ષણિક સંસ્થાઓ ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ વિદ્યાલયમાં આજ રોજ શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના મંત્રી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના હસ્તે શ્રી હનુમાનજી મહારાજની મૂર્તિનો અભિષેક કરી સમૂહમાં સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા. હનુમાન ચાલીસા તથા આરતી કરી સૌએ ધન્યતા અનુભવી. સંસ્થાના પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજે સૌને શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવની વધાઈ આપી શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના આશીર્વાદ પાઠવ્યા હતા.
જય મહારાજ. આજના આ પવિત્ર દિવસે, એટલે કે પૂનમના પવિત્ર દિવસે, હનુમાન જયંતિના પવિત્ર દિવસે, ખરેખર હનુમાન જયંતિ ન કહેવાય, હનુમાન જન્મોત્સવ કહેવાય, કારણ કે હનુમાનજી તો ચિરંજીવી છે અને જેઓ ચિરંજીવી છે એનો જન્મોત્સવ ઉજવાય. શ્રી સંતરામ મંદિરની શ્રી સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમ અને શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના હંમેશા હિન્દુ ધર્મના પાયાના જે સંસ્કારો છે એ બાળકોને આપવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે શાળાઓમાં અત્યારે વેકેશન પડી ગયું છે, પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જ્યારે આજનો આ તહેવાર છે ત્યારે શાળા આજે પણ જાગૃત લાગે છે. સમગ્ર સ્ટાફે ભેગા થઈ આજે શાળાની અંદર, વિદ્યાલયની અંદર સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું છે. પરમ પૂજનીય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણા, આશીર્વાદ અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના અથાગ પ્રયત્નોથી આજે આ કાર્યક્રમ કરી રહ્યા છે. સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમનો ઘરે બેઠા લાભ લઈ રહ્યા છે. જય મહારાજ.